અત્યારે હમણાં અહીં ઊભા છે ચાલુ વરસાદમાં ઓરસંગ બ્રિજ ઉપર. બોડેલીની આ ભાગોળ કહેવાય આ બ્રિજ, અત્યંત વ્યસ્ત બ્રિજ છે આ. સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો આ સ્ટેટ હાઈવે છે. બ્રિજ જર્જરિત હાલતમાં છે ઓરસંગ બ્રિજ. કેટલી વાર મીડિયાના મિત્રોએ આ બ્રિજને હાઇલાઇટ કર્યો છે કે આ બ્રિજ ગમે ત્યારે જાનહાનિ કરશે. અત્યારે હમણાં અહીંથી અમે મોડાસર ચોકડીથી બોડેલીમાં જઈ રહ્યા છે ત્યારે પણ અત્યારે અમને પોતાનો અનુભવ છે, બ્રિજનો રોડ પણ ખસ્તા હાલ થઈ ગયો છે. ઓવર ટ્રાફિક, ઓવરલોડ ટ્રાફિક, રેતીના વાહનો, ડમ્ફરો, હેવી વ્હીકલ્સના ડમ્ફરો જબરજસ્ત ચાલી રહ્યા છે. સરકારને મારી વિનંતી છે, આ બ્રિજનું હવે કોઈ મરમ્મતની જરૂર નથી, એક નવીન બ્રિજ બનાવવામાં આવે, નહીં તો અહીંયા ખરેખર જાનહાનિ થશે ગમે ત્યારે. સરકાર શું આ જાનહાનિ થાય એની રાહ જોઈ રહી છે? અને સ્થાનિક ધારાસભ્ય શું કરે છે? પોતાને 108 કહેવડાવે છે આ ધારાસભ્ય. અરે ભાઈ, અહીં તમે જોવા શું છે આ બ્રિજની હાલત? તમે ધારાસભ્ય છો, સરકારમાં દરખાસ્ત મૂકો તમે નવીન બ્રિજની. આ બ્રિજ ના ચાલે હવે. આ બ્રિજ 90-91માં પણ તૂટી ગયેલો છે. દક્ષિણ તરફનો એક ભાગ નવીન બનાવેલો જે તે વખતે ચિમનભાઈની સરકારે. આ બ્રિજ ગમે ત્યારે હોનારત સર્જશે. સરકારને મારી બે હાથ જોડીને વિનંતી છે, પ્રજા હિતમાં અને પ્રજાની સુરક્ષા હેતુ નવો બ્રિજ બનાવવામાં આવે. આ બ્રિજ ખલાસ થઈ ગયેલો છે. Thank you very much. Dilubhai Thakkar.
આ બ્રિજની ઉપર, આ સ્ટેટ હાઈવે છે અને આ જે મેઇન બ્રિજ છે બોડેલીનો. હવે આ બ્રિજની ઉપર એનું સ્ટીલ પણ દેખાય છે, એના સળિયા પણ નીકળી ગયા છે અને નીચેથી પિલ્લર પણ છૂટા થઈ ગયા છે. અને બ્રિજની ઉપર એટલા મોટા મોટા ખાડા પડી ગયા છે કે આ બ્રિજ ગમે ત્યારે તૂટી શકે એવી પરિસ્થિતિ છે.
ઓવર ટ્રાફિક છે.
અને ઓવર ટ્રાફિક ને 50-50 ટન ભરેલી રેતીની ગાડીઓ અહીંયાથી નીકળે છે. હવે આ ગમે ત્યારે તૂટી જાય એવી પોઝિશન છે. તો અમારી સરકારને નમ્ર વિનંતી છે, બ્રિજની વહેલી તકે
નવું એનું બાંધકામ થાય એવી અમારી લાગણી અને માંગણી છે.